અમને શક્તિ પરિવારે સારું કરી દીધું છે, બધું મકાન સારું બનાવી દીધું છે, એનો ખૂબ ખૂબ આભાર છે અમારો.
લોકોએ કીધું કે તમને બેન તમે ખુશ રહીજો, તમને બનાવી દઈશ, મારી માથે વિશ્વાસ રાખો. તો એનો ખૂબ ખૂબ શક્તિ પરિવારનો આભાર કહેવાય. એ લોકોએ અમને બનાવી દીધી. અમે મહેનત મજૂરી કરવી છે, ચકડોળ ચલાવી છે.
આજરોજ ચૌદ ચાર બે હજાર ચોવીસને બાબા સાહેબ આંબેડકર ભારત રત્નની જન્મજયંતિ નિમિત્તે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ પરિવાર દ્વારા દેવી પૂજક સમાજના કંચનબેન અને ભરતભાઈ સોલંકીને આજે ખૂબ જ સરસ મજાનું છેલ્લા એક દોઢ મહિનાથી કામ ચાલી રહ્યું હતું. ખૂબ જ સરસ મજાનું મકાન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બનાવી આપવામાં આવેલું છે.
મિત્રો, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને શક્તિ પરિવાર એ હર હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું ટ્રસ્ટ છે. મિત્રો, સેવાકીય પ્રવૃત્તિઓમાં આપને જણાવવું તો આપણે અગાઉ જે રાહત દરનું દવાખાનું જરૂરિયાતમંદ લોકો માટે વ્યાજબી ભાવે દવા મળી રહે, રાહત દરે દવા મળી રહે તેના ઉદ્ઘાટન કરેલું હતું, તેનો વિડીયો જોયો હતો. સાથે સમૂહ લગ્ન જે નિરાધાર દીકરીઓ હોય છે તેના સમૂહ લગ્ન કરાવી આપે છે. અને આજે ફરી એ જ શક્તિ પરિવાર દ્વારા, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નોધારાનો આધાર પ્રોજેક્ટ અંતર્ગત એક જરૂરિયાતમંદ વ્યક્તિને મકાન બનાવી આપવામાં આવ્યું છે અને આજે તેનો ગૃહ પ્રવેશ છે. મિત્રો, આજે આંબેડકર જયંતિ અને તારીખ ચૌદમી એપ્રિલ સારા દિવસે આજે તેમનો ગૃહ પ્રવેશ કરાવવાનો છે. હમણાં સાડા નવ વાગે અહીંયા મકાનનું ઉદ્ઘાટન છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે મકાન બનાવી અને રેડી થઈ ગયેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આગળ જોઈએ મકાનનું ઉદ્ઘાટન.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતો ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષિરે રંગે સુષ્ટુવા ગોસસ્તનુ ઇર્વસે વહિ દેવહિદં જદાયુઃ શતમિન્નુ શરદો યન્તિ દેવા જત્રા નશ્ચક્રાજરસંતનૂનામ
આવું જ આવે એટલે કહું ને, આવું આવે જ છે. આવું તો તડકાના હિસાબે.
જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારીરેખાકાયુર્ગન્તો. મહારાજ હર હર મહાદેવ. હાલ બેન, જમણો પગ મૂકી.
અમે તો આ દસ વર્ષથી રહેવી છે, પણ અમને આ ચોમાસાનું પાણી અંદર આવતું હતું.
દસ વર્ષથી રહે. હા હા.
બાકી પછી આ લાદી પ્લાસ્ટર બધું આશીષભાઈ બનાવી દીધું. આશીષભાઈનો શક્તિ પરિવારનો સૌ જે ભેગું હોય સૌનો આભાર કહેવાય કે અમને લોકોને આ બનાવી દીધું રહેવા પૂરતું, એટલે એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
અમારી સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ અજયભાઈ પુરોહિત, કિશોરભાઈ ખંભોળિયા, વિપુલભાઈ દવે, અનિલભાઈ સુબા, કિરણબેન સુબા, હિનાબેન જાની, રેખાબેન આહિર, નૈના પારેખ, રાજુભાઈ વ્યાસ, સમગ્ર પરેશભાઈ પરમાર, સમગ્ર અમારી ટીમે નક્કી કર્યું કે આ પરિવાર જે નોધારો થઈ ગયો છે અને અમારી સંસ્થાનો પ્રોજેક્ટ છે નોધારાનો આધાર, અમે આધાર બનીએ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. આ એક નાનો એવો અમારો પ્રયાસ છે કે નોધારાનો આધાર બનીએ. એ આધાર રૂપે, આધાર રૂપ તો હજી ન બોલી શકાય, હજી બહુ નાના છીએ અમે, એટલે એ આધાર એને પૂરો પાડીએ એવી અમે પ્રયાસ કરેલો છે. અને તમે જોઈ શકો છો કે આ પરિવારને એક સરસ મજાનું નજીવા એવા ખર્ચે અમે લોકોએ મકાન બનાવી દીધું છે.
આખું લોકડાઉન અમને જમવાનું પહોંચાડ્યું છે. અમને નકર કાંઈ નહોતું, આમ ભલે નહીં કાંઈ દવા ન લઈ આવે એકવી કે નો કાંઈ, અમારા રસ્તા બધા બંધ થઈ જાય તો અમને અહીંયા ગમે એમ કરીને ગમે ત્યાંથી દવા પહોંચાડી દે. ગમે ત્યારે આજે અડધી રાતે બોલાવી ને તો અડધી રાતે અહીંયા મદદ કરવા અમારા આવે જ એમ કે દવાની જરૂર પડી હોય કે દવાખાનામાં જરૂર પડી હોય તો આશીષભાઈ આવીને ઊભા તો રહે જ એમ દિલાસો દેવા.
શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ પરિવાર દ્વારા આજે નોધારાનો આધાર એક ઘર એટલે કે એક મકાન બનાવી દેવામાં આવ્યું છે કે જેનું મકાન સાવ પડી ગયું હતું. પાણીના પૂરમાં સાવ એ લોકોને મકાન સાવ પડી જ ગયું હતું, એટલે અમારા શક્તિ પરિવાર દ્વારા, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે મકાન બનાવી દેવામાં આવ્યું છે. અને શક્તિ પરિવાર આવા અનેક સેવાકીય કાર્ય કરે છે અને શક્તિ પરિવાર દ્વારા બધાનો સાથ સહકાર અમને ખૂબ સરસ મળે છે અને શક્તિ પરિવાર આવા સેવાના કાર્ય કરે એવી અમારી શુભકામના છે.
ઓમ સહના વવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિના વધી તમસો મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ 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 સુશાંતિ ભવતુ. બોલ્ય ગણપતિ ગજાનન મહારાજની, ઉમા મહેશ્વર ભગવાનની, ગિરનારી મહારાજની. નમઃ.
નમસ્તે, મારું નામ રેખાબેન આહિર છે. શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટમાં મકાન બનાવી આપેલું છે અને દવાખાનું છે અને દીકરીઓને, નિરાધાર દીકરીઓ છે, એના સમૂહ લગ્નનું આયોજન કરે છે અને શક્તિ પરિવાર ટ્રસ્ટ દ્વારા આગળ સેવાકીય કાર્ય કરતા રહીએ એવી શુભકામના. અસ્તુ.
ગિરનારી મહારાજની જય, દ્વારકાધીશની જય. તમે આ ટ્રસ્ટ જે કંઈ કમિટી હોવ આવા સારા કામ કરો, કોઈને આશરો બનાવી દો છો, કોઈ દીકરીના લગ્ન કરો છો, અને આ ગિરનારી મહારાજની ખૂબ ખૂબ તમારા બધાને માથે કૃપા, તમારો પરિવાર સુખી રહે, તમને ભગવાન ધંધામાં લાભ દે, અમારા સાધુ સંતોના આશીર્વાદ અને ભગવાન તમને કાયમી આવા જ કામ કરવા દે એવા અમે તમને આશીર્વાદ દઈએ છીએ. અને તમે કંઈ પણ વાવશો તો જ લણવાનું થાશે, બરાબર? તમે તમે વાવો છો પણ તમારા પરિવાર માટે આ કર્મ સારા થશે અને આવા સારા કર્મ કરો. જય ગિરનારી મહારાજ કી જય.
આજે સ્પષ્ટતા કરીશું કે અમને જે સમૂહ લગ્ન અમે કરીએ છીએ એમાં જે ફંડ અમને લોકોને વધે છે, જે બચે છે, બચત થાય છે એ ફંડમાં એ ફંડમાં અમે આ સત્કાર્ય કરીએ છીએ. અમે જુનાગઢમાં દાતાર રોડ ઉપર ભોંય જ્ઞાતિની વાડી વાડીમાં એક સાત એકે એક સરસ મજાના રાહત દરના દવાખાનાની શરૂઆત કરી છે અને જુનાગઢના અલગ અલગ વિસ્તારોમાં રાહત દરના દવાખાના છ વિસ્તારમાં અલગ અલગ જે સ્લમ વિસ્તાર કહી શકાય એ સ્લમ વિસ્તારમાં દવાખાનાઓ બનાવવા છે. અને આ રીતના કોઈને મકાનની જરૂરિયાત હોય, તો અમે એને મદદ કરશું. બસ વધારે નહીં કહું મિત્રો, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ. અમારા શક્તિ પરિવારનું, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનું આ સૂત્ર છે, સેવા મારું કર્મ અને સેવા મારો ધર્મ. અસ્તુ. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ભીમ.
બધી જરૂરિયાતમંદની મદદ કરે એમ. દવા છે, ચોમાસામાં કાગળિયા દઈ જાય, છોકરાઓને દૂધના ડબ્બા દઈ જાય એમ. બીજું તો નહીં, બધું બધું જ પહોંચાડી દે જરૂરિયાતમંદને બધું એમ. એટલા અમારા ઉપર આશીર્વાદ છે આશીષભાઈના કે શક્તિ પરિવારના.
તો મિત્રો, આજે આપણે આજરોજ જે મકાનનું ઉદ્ઘાટન કર્યું એ આ વિડીયો દ્વારા જોયું. શક્તિ પરિવાર છે હર હંમેશ આ રીતે સેવાકીય કાર્ય કરતા જ રહે છે, ચાહે ધાબળા વિતરણ હોય, તાલપત્રી વિતરણ હોય કે પછી કોઈ કોરોના કાળમાં કોઈને અનાજની જરૂર હોય. સાથે સાથે રાહત દરના દવાખાનાનો અને સમૂહ લગ્નનો વિડીયો તો આપે મારી ચેનલમાં જોયો જ હશે. અને મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Thank you.